જય હિન્દ, જય ભારત મિત્રો. હું છું આરબી વાવ થરાદ અને અમારી યુટ્યુબ ચેનલ sheekho vav tharad havaman ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને અમારી ચેનલ નવી છે તેથી બધા સપોર્ટ કરજો અને પોતપોતાના મિત્રને સર્કલ હોય સર્કલમાં શેર, સબસ્ક્રાઈબ, લાઇક, શેર બધું કરાવજો મિત્રો. આજે વાત કરીએ તો એક નવા રાઉન્ડની વાત છે. એ તારીખ ચાર સપ્ટેમ્બરથી તેર સપ્ટેમ્બર સુધીની એક મોટો રાઉન્ડ આવી આવવા જઈ રહ્યો છે. એમાં ઘણી રીતે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ આ હરેક જિલ્લામાં છૂટાછવાયા સ્થળે વરસાદ આવી શકે છે મિત્રો. બીજી વાત કરીએ કે બનાસકાંઠામાં એમાં વાવ, થરાદ, સુઈગામ, ડીસા, પાલનપુર, દાંતા આવા અમુક એરિયામાં વરસાદ પણ વધારે જોવા મળશે.